તો કેમ છો મારા વાલા ખેડૂત મિત્રો, પશુપાલક મિત્રોનું આજના આ વિડીયોની અંદર તમારું દિલભર્યું હાર્દિક હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો અને પશુપાલક મિત્રો, ખેડૂત મિત્રો, પશુપાલક મિત્રો, ચેનલ ઉપર તમે પહેલીવાર વિઝિટ કરી રહ્યા છો તો ફટાફટ બે હાથ જોડીને મારી નમ્ર વિનંતી છે, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને મિત્રો વિડીયોને લાઇક કરી આપણા જે બીજા પશુપાલક મિત્રોની અંદર શેર કરવાનું ના ભૂલતા. તો મિત્રો આજના વિડીયોની અંદર વાત કરવાના છે, શું મારા વાલા મિત્રો તમારી ગાય અથવા મિત્રો તો ભેંસ હોય તેનું મિત્રો તમે દૂધ ડબલ કરવા માગો છો તો આ વિડીયોને તમે સ્ટાર્ટિંગથી લઈ એન્ડ સુધી તમે પૂરો જોઈ લેશો તો તમને આ બધી માહિતી છે. આજના વિડીયોની અંદર તમને સ્ટેપ બાય માહિતી છે તે બધી આપવાનો છું. અને આજે આ બધી આ ત્રણ ચાર વસ્તુઓ છે તે મિત્રો આપણા દરેક પશુપાલકના જે ઘરની અંદર છે તે બધી વસ્તુઓ છે તે આપણને મળી રહેવાની છે. તેટલા માટે વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ચાલો વિડીયોને આપણે આગળ વધારીએ. તો ઘણા જે મારા પશુપાલક મિત્રોના આવા જે પ્રશ્નો હતો, તો પહેલી જે તેમની ગાય હતી તેમનું જે સારી સારી માત્રાની અંદર દૂધ આપતી હતી, ત્યાર પછી મિત્રો ધીરે ધીરે તેમની ગાય અથવા મિત્રો ભેંસ મિત્રો પહેલાં તો પાંચ છ લીટર દૂધ આપતી હતી આપણે ભેંસનું કહીએ, ત્યાર પછી મિત્રો ધીરે ધીરે તેમની ભેંસ અથવા મિત્રો ગાય છે તે દિવસે દિવસે મિત્રો પાંચસો લીટરની અંદર તેમનો દૂધનો છે તે મિત્રો ઘટાડો થઈ ગયો છે. ત્યાર પછી મારા વહાલા જો મિત્રો તમે ફરીથી જો તમારી ગાય હોય અથવા મિત્રો ભેંસ હોય તેનું ફરીથી તમે દૂધ વધારવા માગો છો તો એટલા માટે તમને કહું છું કે આ વિડીયોને તમે સ્ટાર્ટિંગથી લઈ એન્ડ સુધી તમે પૂરો જોવા માટે બેસી જાઓ મન મૂકીને. તમે હંડ્રેડ પર્સન્ટ તમારી ગાય હોય અથવા ભેંસ હોય તેનું દૂધ તમે મિત્રો ફરીથી વધારી શકો છો. તો ચાલો વિડીયોની અંદર આપણે આગળ વાત કરીએ. તો મિત્રો તમારા જે પશુનું દુધ વધારવા માટે આ ત્રણ ચાર વસ્તુઓ મિત્રો તમારા જે ઘરના રસોડાની અંદર તમને મળી રહેવાની છે. મારા વહાલા મિત્રો આ બધી વસ્તુ આપણે કોઈ પણ મિત્રો બહારથી લાવવાની જરૂર નથી. તમે તમારા જે ઘરના રસોડાની અંદર તમારી ખેતીવાડીની અંદર આ બધી વસ્તુઓ છે ઓલરેડી તમને મળી રહેવાની છે. તો સૌપ્રથમ જો વાત કરું તો તમારા જે વસ્તુઓ છે તો કઈ કઈ વસ્તુઓ છે, ક્યારે આપણા જે પશુની અંદર જો આ બધી વસ્તુ આપણે સ્ટેપ બાય આપીશું તો આપણું જે પશુ છે તે ફરીથી દૂધની અંદર આપણને રિકવર થઈ શકવા છે. તો સૌપ્રથમ મારા વાલા જો મિત્રો તમને વાત કરું તો મિત્રો તમારા જે લીંબુ છે, કોઈ પણ લીંબુ હોય તેનો મિત્રો તમારા સો ગ્રામ જેવો મિત્રો તમારા લીંબુનો રસ લઈ લેવાનો છે. ત્યાર પછી મિત્રો જો વાત કરું તો તમારા મિત્રો સો ગ્રામ જેવો આપણે જે સરસોનું જે તેલ આવે છે તે તમારે લઈ લેવાનું છે. ત્યાર પછી મિત્રો ત્રીજા નંબરની અંદર તમારે લઈ લેવાની છે મિત્રો સો ગ્રામ જે આપણે જે ખાંડ કહીએ છીએ તમારા સો ગ્રામ ખાંડ લઈ લેવાની છે. અને ત્યાર પછી મિત્રો આપણે જે ડેરીની અંદર જે મિનરલ મિક્સચર જે પાવડર આવે છે તે પણ મિત્રો સાથે સાથે તમારે સો ગ્રામ તમારા લઈ લેવાનો છે. તો હવે મિત્રો જો વાત કરું તો આપણે આ જે ત્રણ ચાર વસ્તુઓ લીધી તે કઈ રીતે આપણા જો પશુનું આપશું તો તેનું દૂધ છે તે ભરપૂર માત્રાની અંદર મળે અને તેનું દૂધ છે બે ગણું ડબલ થઈ શકે. તેટલા માટે જ કહું છું, વિડીયોને તમે સ્ટાર્ટિંગથી લઈ એન્ડ સુધી તમે પૂરો જોઈ લેશો તો જ મિત્રો તમને બધી માહિતી મળશે. કારણ કે મિત્રો તમે વિડીયોને સ્કીપ કરી કરીને જોશો તો તમને માહિતી સારી રીતે નહીં મળે અને એક બે વસ્તુ તમે ભૂલી જશો. ત્યાર પછી જો મિત્રો તમે પ્રયોગ બનાવવાનું ચાલુ કરી દેશો તો એક બે વસ્તુથી પણ તમારું દૂધ છે એ ક્યારે વધતું નથી. સૌપ્રથમ મિત્રો તમે આ તમારે કઈ કઈ વસ્તુ લેવાની હતી ફરીથી તમને સ્ક્રીન ઉપર તમને બતાવી દેવું. સો ગ્રામ મિત્રો તમારે લીંબુનો રસ લઈ લેવાનો છે. બીજા નંબરની અંદર વાત કરું તો સો ગ્રામ મિત્રો ખાંડ લઈ લેવાની છે આપણે, અથવા મોરસ કહીએ, જે ઘણી ઘણી ભાષાઓની અંદર અલગ અલગ રીતે નામથી આપણને ઓળખતા હોય છે. તો સો ગ્રામ ખાંડ, સો ગ્રામ લીંબુનો રસ, સો ગ્રામ મિત્રો સરસોનું તેલ અથવા રાયડાનું તેલ સો ગ્રામ. ત્યાર પછી મિત્રો સો ગ્રામ મિનરલ મિક્સચર પાવડર છે તે પણ મિત્રો તમારા સાથે સાથે લઈ લેવાનું છે. ત્યાર પછી મિત્રો જો તમારા પશુનું મિત્રો તમે કોઈ પણ ખાંડ આલો છો અથવા સાબરદોણ આલતા હોય અથવા પાપડી આલતા હોય અથવા મિત્રો તમે ઘઉંનું ભૂસું આવે છે તે પણ આપતા હોય છો, જે તમે ખાંડ તૈયાર કરો છો તમારા જે પશુનું તેની અંદર આ બધી વસ્તુઓ છે તમારે મિક્સ કરીને તમારા પશુને તમારે આપી દેવાની છે. સાથે સાથે એ પણ મિત્રો તમને વાત કરું કે તમે સવાર સાંજ પણ તમારા જે પશુનું આ બધી વસ્તુઓ છે તમે આપી શકો છો. અને ત્યાર પછી મિત્રો તમે ત્રણથી પાંચ દિવસની જ અંદર તમારા જે પશુનું મિત્રો દૂધ ત્રણ ચાર લીટર હતું તે કમસે કમ મિત્રો એક બે લીટરનો તમે વધારો તમે આસાનીથી તમે કરી શકો છો. મિત્રો મિનરલ મિક્સચર જે પાવડર આવે છે તે મિત્રો તમારા સાથે સાથે આપવાનું ચાલુ જ રાખવાનું છે. આપણે મિત્રો આ બધી વસ્તુ ના આપતા હોય ત્યાંના આગળ પણ મિત્રો તમને વાત કહું, કોઈ પણ મિત્રો ખાંડની અંદર તમે મિનરલ મિક્સચર પાવડર આપણા પશુને તમે આપી શકો છો. આપણું પશુ મિત્રો ગાભણ હોય અથવા મિત્રો તેનું દૂધ દૂધ ચાલુ હોય પાડવાનું તેવામાં પણ તમે આપી શકો છો. આપણા જે પશુ ગાભણ હોય ત્યાર પણ તમે આપી શકો છો. કોઈ પણ પશુનું તમે આપી શકો છો. અથવા મિત્રો પાસે આપણે કોઈ નાની જે વાછરડી છે તેને પણ તમે થોડો થોડો આપી શકો છો. ત્યાર પછી મિત્રો કોઈ પાડી છે તેને પણ તમે આપી શકો છો. મિનરલ મિક્સચર પાવડર ખવડાવવાથી આપણા જે પશુની અંદર ઘણા બધા અઢળક જે ફાયદાઓ છે તે મળતા હોય છે. તો ચાલો આજના વિડીયોની અંદર આટલું જ. ફરી મળીશું નવા વિડીયોમાં નવા એક સરસ ટોપિક સાથે. ચેનલ ઉપર તમે પહેલીવાર વિઝિટ કરી રહ્યા છો તો ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી તમારા અને મારા મિત્રોની અંદર શેર કરવાનું ના ભૂલતા. તો ચાલો પ્યારા મિત્રો, બીજા વિડીયોની અંદર આપણે ફરી મુલાકાત કરીશું. લાઇકનું બટન તમારા ચૌહાણ જગદીશી માટે દબાવવાનું ના ભૂલતા. જય માતાજી મારા વહાલા મિત્રો.